વાગડ વિસ્તારના હાઈવે પટ્ટીના ગાગોદર પોલીસ મથક દ્વારા પોલીસ મહાનિરીક્ષક જે.આર. મોથાલિયા સાહેબ, બોર્ડર રેન્જ તથા પોલીસ અધિક્ષક શ્રી સાગર બાગમાર, પૂર્વ કચ્છ ગાંધીધામ તથા નાયબ પોલીસ અધિક્ષક સાગર સાંબડા, ભચાઉ રાપર સીપીઆઈ વીકે ગઢવીનાઓ તરફથી જિલ્લામાં પ્રોહિબિશન તથા જુગારની બદી નેસ્તનાબૂદ કરવા આપેલ સૂચના અને માર્ગદર્શન હેઠળ ગાગોદર પોલીસ સ્ટેશનના police sub inspector VP Ahir તથા સ્ટાફના માણસો સાથે પેટ્રોલિંગમાં હતા. દરમિયાન પીએસઆઈ વીપી આહિરને ખાનગી રાહે બાતમી હકીકત મળેલ કે ધાણીથર ગામના પાટિયાની સામે આવેલ બાવળોની ઝાડીમાં એક ઇંગ્લિશ દારૂ ભરી ટ્રક આવેલ છે અને તેમાંથી કટિંગ કરવાનું ચાલુમાં છે તેવી સચોટ બાતમી હકીકત મળતા પંચો તથા પોલીસ સ્ટાફ સાથે સદરહુ જગ્યાએ જઈ તપાસ કરતા એક ટ્રક ઉભેલ જોવામાં આવેલ, જેની નજીક જઈ પંચો રૂબરૂ ટ્રકમાં ચેક કરતા જેમાં ચાઇના ક્લે માટી ભરેલ જોવામાં આવેલ, જે માટીની આડમાં જોતા સફેદ કલરના પ્લાસ્ટિકના થેલામાં ભારતીય બનાવટની વિદેશી દારૂની બોટલો ખાખી કલરની પેટીઓ ભરેલ હોય ભારતીય બનાવટની વિદેશી દારૂની અલગ અલગ બ્રાન્ડની બોટલો મળી આવતા મુદ્દામાલ શોધી ધોરણસર કાર્યવાહી કરવામાં આવેલ.